Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું મમરાના લાડવાની રેસીપી. તો આ રેસીપી છે તે ખૂબ જ ટેસ્ટી એવી અને બહુ જ ખૂબ જ મીઠી એવી બનશે. અને આ રેસીપી ઉત્તરાયણમાં કે તમે ગમે ત્યારે પણ બનાવી શકો તેવી છે. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ભાવે એવી ખૂબ જ ટેસ્ટી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક મમરાની થેલી લીધી છે. કોઈ પણ દુકાનમાં તમને મમરાની થેલી મળી રહેશે. તો હવે તેને કટિંગ કરી અને આપણે એક બાઉલમાં લઈ લેશું. તો હવે એક મોટા બાઉલમાં આપણે બધા જ મમરા એડ કરી દઈશું. અને મમરાને આપણે આ રીતના ચાળી લેશું, જેથી કરીને એમાં કાંઈ પણ કચરું હોય તે નીકળી જાય અને કોઈ પણ ખરાબ મમરો હોય તે પણ આપણે તેમાંથી લઈ લેશું. તો અહીંયા મેં ગોળ લીધો છે. તો હવે ગેસ ઓન કરી ગોળનો પાયો લઈ લેશું આપણે. 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તો તવીથાના મદદથી આ રીતના અને હલાવતા રહેવાનું છે સતત. અંદર આપણા જે ફૂલડા આવે ત્યાં સુધી આ રીતના હલાવતા રહેવાનું છે. આપણો પાયો બહુ જાડો પણ નહીં અને બહુ પાતળો પણ નહીં, એ રીતના લેશું, જેથી કરીને આપણા લાડવા છે તે સરસ મજાના બની જાય. તો તમે જોઈ શકો છો કે આપણા ગોળમાંથી ફૂલડા છે તે આવી રહ્યા છે અને આપણી પાઈ પણ બનવા લાગી છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને પાયાને આવી ગયો છે તેને આપણે મમરામાં એડ કરી દઈશું. તો આપણે એકદમ સરસ પાયો આવી ગયો છે, તે આપણે મમરામાં એડ કરી દઈશું. ધ્યાન રાખવું, બળી જાય. અને આ રીતના આપણે મિક્સ કરી દઈશું.
તો આ રીતના સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું મમરા ઠંડા પડે પછી તેનો આપણે લાડવા વાળી લઈશું. અને આ રીતના સરસ મમરામાં બધે જ ગોળ ભળી જાય ત્યાં સુધી આ રીતના એકરસ કરવાનું છે. તો આપણે પાણી હથેળીમાં લઈ લઈશું અને મીડિયમ સાઇઝના આ રીતના મમરાના લાડવા વાળી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતના લાડવા વાળવાથી આપણો લાડવો ખૂબ જ સરસ અને મીઠો બને છે. અને લાડવા વાળતા જવાનું છે અને હથેળીમાં પાણી લગાવતું જવાનું છે, જેથી કરીને આપણો લાડવો છે તે ખૂબ જ સરસ એવો બને અને મમરા પણ એકબીજાને ચોંટી જાય. હવે આપણા બધા જ લાડવા વાળી લઈશું આ રીતના. મારા પપ્પા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે મમરાના લાડુ એકદમ સરસ બનીને એવા રેડી થઈ ગયા છે. તો આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયો જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.